ગુરુ ગાદી ઉપર બિરાજમાન પરમ પૂજ્ય વંદનીય સદગુરુ મહારાજ તથા અન્ય મહાનુભાવો, આજે આપણે ભરતભાઈ અને તેમના ભાઈ ના પ્રેમપૂર્ણ ભાવપૂર્ણ આમંત્રણને માન આપી અને આપણે આનંદ કરવા માટે આ ધર્મસભામાં એકત્રિત થયા છે. ખૂબ આનંદ કર્યો, પણ આ આનંદ અત્યારે તો આપણને ઘણો આમ આનંદમાં જ બેઠા છીએ, આમ તરબોળ થઈ ગયા છે, પણ આ આનંદ કાયમી આનંદ રહેતો નથી. હું મારી વાત કરું, હા, કદાચ તમારા બધાને હું નથી જાણતો મનને, પણ મારી વાત કરું કે આવો આનંદ કાયમી કેમ નથી રહેતો? ખરેખર આ આનંદ ન રહેવાનું કારણ આપણે શોધવું પડશે કે કેમ આવો અખંડ આનંદ પ્રાપ્ત નથી થતો. આપણે અત્યારે તો આ સત્સંગ કાર્યક્રમ પૂરો થશે એટલે ઘેર જઈને સૂઈ જવાના અને પાછા સવારમાં ઉઠીશું એટલે બધું પાછું ખડું થઈ જશે. કારણ આપણે ગોતવાનું છે કે આપણને આવું કેમ થાય છે. આપણે જોઈએ છે આનંદ, તો ઉપાધિ કેમ ખડી થાય છે? હર હંમેશ આનંદ કેમ નથી રહેતો? અને આ ઉપાધિઓ ઊભું થવાનું કારણ શું? બાપુ તો વારંવાર કહે છે કે ભાઈ, આ ઉપાધિઓને શાંત કરવી હોય તો મનોવૃત્તિને શાંત કરવી પડશે. જે આ મનોવૃત્તિ દ્રશ્યમાં ફર્યા કરે છે એને પાછી લાવી અને આપણા સ્વરૂપમાં ઠેરાવવી પડશે. કારણ કે આ મનોવૃત્તિ એ દેહનું સ્ફુરણ કરે છે.
અનાદિકાળથી અનાદિકાળથી બે શક્તિઓ જોડે ને જોડે કામ કરે છે. એક તો પરાશક્તિ અને બીજી અપરાશક્તિ. આપણા બાપુજી એને ચેતન શક્તિ કહ્યું છે અને જળ શક્તિ. આ જોડે જ છે, અનાદિકાળથી જોડે આવે છે. જેમ આપણે દૂધ લઈએ છીએ પણ એકલું દૂધ નથી હોતું, એ દૂધની અંદર પાણી હોય છે, એમાં જોડે જ હોય છે. આપણે જ્યારે દૂધને ડેરીમાં આપતા હોઈએ ત્યારે ખબર પડે કે આ દૂધ કેટલા ફેટનું છે, પાંચ ફેટનું છે કે છ ફેટનું, બાકીનું બધું પાણી. આ રીતે જોડાજોડ આપણી બે શક્તિઓ છે. પણ હવે આ બે શક્તિઓને, ચેતન અને જળ, જેમ હંસ પોતાની ચાંચ દ્વારા દૂધ અને પાણી બે અલગ કરી દે, એમ આપણને પણ જો કોઈ આવા મહાન પુરુષ, તત્વવેત્તા પુરુષ જો મળી જાય તો એ આપણી આ બે શક્તિઓને અલગ કરી બતાવે. ચેતન શક્તિ અને જળ શક્તિને બંનેને અલગ કરી બતાવે કે જોઈ લે તું, આ બે આ બે શક્તિઓને અલગ કરીને, જળ અને ચેતન બંનેને અલગ કરી અને બાપાએ વચ્ચે આપણને બેસાડ્યા છે. જેમ પેલા જરાસંઘના બે ફાડિયા ભેગા થઈ હતા અને વચ્ચે જેમ શિવલિંગ બનાવી દીધું ત્યારે બે ફાડિયા ભેગા થતા બંધ થઈ ગયા. એ શિવલિંગ રૂપ એ પ્રમાણે આપણને વચ્ચે રાખ્યા છે. હવે આપણે વિચારવાનું છે કે આ જે બે શક્તિઓ છે એમાં હવે આપણે કઈ તરફ, આપણે નક્કી કરવાનું છે. એક બાજુ ચેતન છે અને એક બાજુ જડ છે. કયા આપણી કઈ તરફ, આપણી વૃત્તિઓને કઈ તરફ વાળવી છે, ચેતન તરફ કે જડ તરફ, આ નિર્ણય આપણે કરવાનો છે. બાપુએ સરસ એક ઉદાહરણ આપેલું કે ત્રાજવાના પલ્લા કોઈ દિવસ સરખું તુલના નહીં કરી શકે, કારણ કે પલ્લામાં તો વધઘટ થયા કરે છે, પણ એ વચ્ચે જે ત્રાજવાની વચ્ચે જે સૂળ છે ને, એ સૂળ નક્કી કરે છે કે હવે બરાબર બંને બાજુ સરખું થયું છે. એ સૂળની જગ્યાએ બાપુએ આપણને મૂક્યા છે, એટલે હવે તમારે નક્કી કરવાનું છે કે કયા પલ્લા તરફ, જડ બાજુ કે ચેતન બાજુ, એ નિર્ણય આપણે કરવાનો છે. આપણે શું થાય છે કે બાપાએ હમણાં સરસ ઉદાહરણ આપ્યા છે કે આપણે દહીંમાં અને દૂધમાં બંને બાજુ પગ રાખવાની ઈચ્છા રાખીએ છીએ, અને એટલે આપણે આ જ્ઞાનની દ્રઢતા થતી નથી. બંને બાજુ નહીં મેળ ખાય. કેડી ચોખો લેખ ચડી, બીચ મેં મિલ ગઈ દાલ, દો દો બાતે નહીં બની, કા ચોખો લો કે દાળ. બેમાંથી એક જ લેવું પડશે, કાં તો ચેતનનો પક્ષ કાં તો જડનો પક્ષ, વચ્ચે નિર્ણય કરવાનો છે આપણે. હવે આપણે વિચાર કરીએ કે જે આ જડની અંદર આપણે દ્રશ્ય માત્ર કે આ શરીરને આપણે જડ ગણીએ છીએ, પણ આ શરીર જે આપણને મળ્યું છે એ શરીર કોનું? આ દેહ કોનો છે? આ તન કોનું છે? પાંચ તત્વનું. તો પાંચ તત્વો કોના? એ કોઈ મનુષ્યકૃત છે? પાંચ તત્વો પણ માલિકના છે. તો આ માલિકનું બનાવેલું છે તન. અને જ્યારે આપણે સદગુરુ મહારાજના શરણે ગયા ત્યારે આપણને આ તન, મન, ધન એ આપણે એમના ચરણોમાં સમર્પિત કરીને આવ્યા છે. હવે જો સાચા ભાવથી આપણે જો સમર્પિત કર્યું હોય તો આ આપેલી વસ્તુ કોને મનાય? આપણી મનાય? ગુરુ મહારાજની. જે વસ્તુ આપણે ગુરુ મહારાજના ચરણોમાં સુપ્રત કરી છે એ વસ્તુ ગુરુ મહારાજની થઈ.
અરે આખું વિશ્વ બ્રહ્માંડ એ આખું જ રચના એ ગુરુ મહારાજની છે, બધું ગુરુ મહારાજનું જ છે, એમાં આપણું કાંઈ નથી. જ્યારે આપણામાં આવો વિચાર આવશે કે બધું જ ગુરુ મહારાજનું છે, જ્યારે એવો વિચાર આવશે ત્યારે આપણામાં ખરો આનંદ પ્રગટ થશે. જ્યાં સુધી અડધું તારું ને અડધું મારું, બાપુજી તો કહે છે, હમણાં જ બોલ્યા બાપુ કે કાં તો બધું આપી દે અને કાં તો બધું લઈ લે. જો આપી દીધું તો પછી આપણું શાનું? અને આ રીતે આપણને ખરા આનંદને મોજ જો માણવી હોય તો આપણને સર્વત્ર ગુરુ મહારાજના દર્શન થવા જોઈએ. દ્રશ્ય માત્ર ગુરુ મહારાજનું. એમાં જો આપણે આપેલું ઈચ્છા રાખીએ તો ખરેખર આપણે ગુરુ મહારાજના ચોર કહેવાય, અને ચોરને હંમેશા સજા થતી હોય છે. આવી રીતે ગુરુ મહારાજે આપણને આવું સરસ જ્ઞાન આપ્યું છે. અનુભવ જ્ઞાનની વાત કરી બાપા કે અનુભવ શાસ્ત્ર શાસ્ત્રોના જ્ઞાનથી નિવેડો નહીં આવે એમ કીધું, તો નિવેડો અનુભવ જ્ઞાનથી આવશે. બહુ સરસ ભાર મૂક્યો કે અનુભવ કરતા જાઓ ને ચાલ્યા જાઓ, અનુભવ કરતા જાઓ ને ચાલ્યા જાઓ. અહીંયા એક વિચાર એવો આવે કે અનુભવ અનુભવ એટલે શું? અનુભવ આપણે કોને કહીશું? અનુભવની વાત તો આપણે કરીએ છીએ, પણ આપણે અનુભવ કોને કહેવાનો? આપણે શું અનુભવ કર્યો? આપણે ગુરુ મહારાજના શરણમાં ગયા પછી અનુભવ શાનો અનુભવ કરાયો આપણને? આપણે શાનાથી અજાણ હતા, શું મેળવ્યું, કયો અનુભવ કરાવ્યો? આપણને જે ચોથામાંથી પાંચમા પદમાં લઈ જઈને બતાવી દીધું. આપણે જાણતા જ હતા. આપણે કદાચ કોઈકે શાસ્ત્રો વાંચ્યા હશે, ગીતા વાંચી હશે, પુસ્તકો વાંચ્યા હશે, એમાં લખેલું છે કે તું બ્રહ્મ છે, તું આત્મા છે, આવું બધું આપણે વાંચેલું. પણ એ વાંચેલું છે, એ વાંચેલું હતું આપણે કે આપણે બ્રહ્મ છીએ, કહેવાથી આપણે બ્રહ્મ, પણ બાપાએ તો કેવો અનુભવ કરાયો કે જોઈ લે. આ અનુભવની વાત છે કે જે આપણે સતત શોધતા હતા, ખોળતા હતા. આ સાડા ત્રણ મણ સૂતર ગૂંચાયું અને એમાં હાથ ન લાગે તાર. કયો તાર હાથ નહોતો લાગતો? આપણે આ સાડા ત્રણ સૂતરમાં કયો તાર હાથ નહોતો લાગતો? શાને શોધતા હતા કે હું કોણ છું, આ તાર. અને એ બાપાએ પ્રત્યક્ષ બતાવ્યું, એ અનુભવની વાત. હવે અનુભવ કોણ કરાવી શકે? અનુભવ કોણ કરાવી શકે? આપણે અહીંયા અહીંથી મારે કદાચ નડિયાદથી જેસડા જવું હોય તો મારે રસ્તા માટે ચાર પાંચ જગ્યાએ પૂછવું પડે, અને એની જગ્યાએ કદાચ જગદીશભાઈ કે ભરતભાઈ જતા હોય તો એમને પૂછવું પડે ખરું? કારણ કે એ માર્ગના એ અનુભવી છે, એમણે જોયેલું છે, અનુભવેલું છે. અને પછી એમને પૂછ્યું કે જગદીશભાઈ ક્યાં થઈને જવાય? તો કે તમે અહીં થઈને જજો. અનુભવ કોણ કરાવી શકે? અનુભવી કરાવી શકે. અને એટલે જ કીધું છે કે ગુરુ એ અનુભવી. પેલું પદ છે ને, આદિ રે અનાદિના ગુરુ મારા અનુભવી, અનુભવી છે. અને એટલે આપણને અનુભવ કરાવ્યો છે. એમણે પોતે અનુભવ કરીને આપણને અનુભવ કરાવ્યો છે. એકવાર નાનક સાહેબ ધ્યાનમાં બેઠા હતા અને બધા શિષ્યો આજુબાજુમાં બેઠા હતા. નાનક સાહેબ પોતાની મસ્તીમાં મસ્ત થઈ ગયેલા અને એમના મુખમાંથી નીકળ્યું કે વાહ વાહ. નાનક બેઠે ધ્યાન મેં, મુખ સે બોલે વાહ, મેને તો દેખ કે બોલા, આપ દેખ આપને દેખા હે ક્યા? પછી નાનક સમાધિમાંથી ઉઠ્યા ત્યારે બધા શિષ્યો વાહે ગુરુ વાહે ગુરુ વાહે ગુરુ અત્યારે એ ચાલે છે. તો કે તમે આ શું કરો છો વાહે ગુરુ વાહે ગુરુ? કેમ તમે બોલ્યા ને મંત્ર હમણાં?
વાહ વાહ. અરે ભૈયાઓ, મેં તો અનુભવ કરીને બોલ્યો છું, મને તો આવો અનુભવ થયો છે ને મારા મુખમાંથી વાહ વાહ નીકળી ગયું. આપને દેખા, તમે કંઈ દેખ્યું? એટલે ગુરુ મહારાજ પહેલા અનુભવ કરે અને પછી આપણને આ અનુભવ કરાવે છે. પેલા વાણી પણ છે ને કે ભાઈ અનુભવીઓના અંતરમાહી નેહ નિરંતર વાજુ. ગુરુ મહારાજ પહેલા અનુભવ કરે છે અને એ અનુભવ દ્વારા મન વાણી પર મૂળ વિનાનો વેલો, આ મૂળ વિનાનો વેલો છે આપણો. આ મૂળ વિનાનો વેલો કઈ રીતે પાંગર્યો છે કે ગુરુ મહારાજ પહેલા અનુભવ કરી અને પોતે મન અને વાણી દ્વારા, જો આપણે કહીએ કે આમાં બોલવાનું હોતું નથી, બોલવા જેવું રહેતું નથી, પણ જો બોલવામાં ના આવે અને જો પછી તો ગુરુ મહારાજ કઈ રીતે સમજાવશે? એટલે ગુરુ મહારાજ મન એટલે કે વિચાર અને વાણી દ્વારા પોતાનો અનુભવ મુમુક્ષોને બતાવે છે અને એ મુમુક્ષ પછી એ પ્રમાણે સરે છે અને એ રીતે આખો અનુભવનો આખો વેલો. એટલે કે ગુરુ મારા અનુભવી આપણે પારખવાના છે. હવે આપણે પારખવાના, આ ખરેખર તો એક વાત એવી છે કે ગુરુ મહારાજને પારખવાની શક્તિ પહેલાં તો આપણામાં મળતી નથી, હોતી નથી, પણ જ્યારે ગુરુ દ્રષ્ટિ મળે ત્યારે આપણે ખરેખર ગુરુ મહારાજને પારખી શકીએ છીએ. એ સિવાય આપણે ગુરુ મહારાજને પારખી નથી શકતા કે ગુરુ મહારાજ કેટલામાં છે, શું છે. આપણને અત્યારે પારખ દ્રષ્ટિ મળી છે, પારખ જ્ઞાન આપ્યું છે. અને પારખ જ્ઞાન ક્યારે મળે કે જ્યારે સદગુરુના સંસર્ગમાં, સાનિધ્યમાં આપણે રહીએ ત્યારે આ પારખ જ્ઞાન મળે. જ્યાં સુધી એમના સંસર્ગમાં ના એનો અનુભવ ન થાય ત્યાં સુધી પારખ જ્ઞાન આપણામાં આવે નહીં. એક દ્રષ્ટાંત છે. હે? હા, એક દ્રષ્ટાંત છે કે એક નગરમાં એક ઝવેરી અને એક ગૃહસ્થ બેને મિત્રતા હતી. બે મિત્ર હતા. હવે ગૃહસ્થીના ત્યાં એક હીરો એ પોતે લાવેલા અને છોકરાને કહ્યું કે બટા, કબાટમાં મૂકી દે, આપણે જ્યારે જરૂર પડશે ત્યારે એને વેચીશું. થોડા દિવસ પછી એમનું શરીર છૂટી ગયું. એટલે શરીર છૂટ્યા પછી થોડા સમય, મહિનાઓ પછી છોકરાને વિચાર આવ્યો કે લાવ ને પેલો હવે હીરો જરા હું આપણે ઝવેરી કાકા એમના મિત્ર છે તેમને જ આપું. ત્યાં લઈને જાય છે. ઝવેરી જુએ છે તો કે એમને એને ખ્યાલ આવી ગયો કે બેટા, એક કામ કર, આ હીરો તું બરાબર પેક કરીને પેલા કબાટમાં મૂકી દે, પછી આપણે વેચીશું, અને તારે અત્યારે જેટલા પૈસા જોઈતા હોય એટલા લઈ જા, અને એક કામ કર, તું કશે નોકરી બોકરી તક ના, કાલથી તું મારી દુકાન ઉપર આવી જજે. એ છોકરો બીજે દિવસથી ત્યાં દુકાન ઉપર આવી જાય છે અને છ મહિના છ મહિના સુધી કમ્પ્લીટ એ ત્યાં નોકરી કરે છે અને એટલો પારંગત થઈ જાય છે. હવે એ પોતે નિર્ણય કરતો થઈ ગયો છે કે આ હીરો કેટલા કેરેટનો છે, સાચો છે કે ખોટો છે. શેઠે જોયું, ઝવેરીએ જોયું કે બરાબર હવે કમ્પ્લેટ. પછી કહ્યું કે બેટા, જા, પેલો તારો હીરો કબાટમાંથી કાઢી લાવ. જ્યારે પેલો કબાટમાંથી લાવીને આમ ખોલ્યો ત્યારે કે શેઠ, આ તો ખોટો છે. જુઓ, ક્યારે ખોટો થયો? એને એને અનુભવ થયો, પારખ શક્તિ મળી ત્યારે. કે હા બેટા, એ ખોટો જ હતો, પણ જો હું તને પહેલા દિવસે કહોત તો તને એમ થતું કે કાકા ખોટું બોલે છે. એટલે કહેવાનો મતલબ કે પારખ શક્તિ આપણને તો આપી દીધી છે બાપુએ. બોલો સદગુરુ.